ટ્રાફિક અવેરનેસ માટેની શોર્ટ ફિલ્મ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના વિજેતાઓને ઇનામ વિતરણ કરવાનો કાર્યક્રમ આજે યોજાયો. Spark Today News Vadodara શહેર ટ્રાફિક પોલીસ અને અટલાદરા બ્રહ્માકુમારીઝના સહયોગથી આ કોમ્પિટિશન યોજવામાં આવી હતી. આ કોમ્પિટિશન પૂર્ણ થઈ અને વિજેતાઓને ઇનામ વિતરિત કરવાનો આ કાર્યક્રમ યોજાયો હોય ત્યારે શું કહી રહ્યા છે Vadodara શહેરના પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમાર આ વિશે, આવો સાંભળીએ.
મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, ભાઈઓ બહેનો, દેશભરમાં એક શહેરીકરણની જે અર્બનાઇઝેશનની જે ટ્રેન્ડ છે, આમાં Gujarat અગ્રેસર છે. We are third highest urbanized state in the country, next only to Tamil Nadu અને મહારાષ્ટ્ર. તો Gujarat સરકાર અને ભારત સરકાર તરફથી શહેરોને સુંદર બનાવવા માટે અને સિટીઝન્સ સર્વિસીસ ડિલિવરીને સ્ટ્રીમલાઇન કરવા માટે ભારત સરકાર તરફથી પણ 2016માં સ્માર્ટ સિટી મિશનનું શરૂઆત કરવામાં આવ્યું. તો આ મિશન અંતર્ગત કેટલાક સેવાઓને તો સ્ટ્રીમલાઇન કર્યા જ, સાથે સાથે અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એક્સપેન્ડ કરીને, વધારીને, સાથે સાથે સુરક્ષા માટે પણ જે મોબિલિટી અને સેફટી માટે પણ એમ્ફસિસ આપીને CCTV camera, integrated traffic management system અને અન્ય ટેકનોલોજી આધારિત સિસ્ટમો ઊભા કરવા માટે પણ પ્રયાસો કરવામાં આવ્યો. અત્યારે જે વધતી જનસંખ્યા, રેપિડલી એક્સપેન્ડિંગ શહેર અને સાથે સાથે વધતી વેહિક્યુલર પોપ્યુલેશનના લીધે ટ્રાફિક સમસ્યા વિરાટ સ્વરૂપ લઈ રહ્યું છે. માત્ર Gujarat માં નહીં, સમગ્ર દેશમાં જે પણ મહાનગરો છે, આમાં આજની તારીખે જ્યારે વરસાદ પડે તો ટ્રાફિક જામ, જ્યારે એક્સિડન્ટ થાય તો ટ્રાફિક જામ. તો જે મોબિલિટીના ઇસ્યુ સમગ્ર દેશમાં અત્યારે એક મેજર કન્સર્ન છે. સાથે સાથે દેશમાં 1,70,000થી પણ વધારે લોકો દર વર્ષે માર્ગ અકસ્માતના કિસ્સામાં મૃત્યુ પામે છે અને સાથે સાથે 2,50,000થી વધારે લોકો either they lose their limbs and get seriously injured. એટલે Gujarat જેવા એક રાજ્યમાં પણ 7,000થી વધારે લોકોના મૃત્યુ પામે છે અને Vadodara શહેરમાં આપણા જે છેલ્લા 5 વર્ષના આંકડા જોઈએ તો 200થી વધારે લોકોના મૃત્યુ થાય છે. આ એક ગંભીર બાબત છે. તો ટ્રાફિક ઇસ્યુ એક મલ્ટી સ્ટેક હોલ્ડર ઇસ્યુ છે. આમાં પોલીસ પણ એક ક્રિટિકલ એજન્સી તરીકે જોડાયેલ છે. સાથે સાથે આરટીઓ રેગ્યુલેટર છે, રજિસ્ટ્રેશન કરાવે, નિયંત્રણ કરાવે. સાથે સાથે RMB, Vadodara Municipal Corporation, National Highway Authority, એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવાની જવાબદારી એમના ઉપર છે. શિક્ષણ વિભાગ ઉપર જનજાગૃતિ ઊભા કરવા માટેના પ્રયાસો કરવાનું રહે. સાથે સાથે હેલ્થ એમરજન્સી માટે હેલ્થ ડિપાર્ટમેન્ટ એમ્બ્યુલન્સીસ સેવા ઊભા કરે અને જ્યારે એક્સિડન્ટનો કિસ્સો બને, ગોલ્ડન અવરમાં એમને પહોંચાડીને એમના જીવ બચાવવાનો પ્રયાસ કરવામાં આવે. અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તરફથી પણ એમના પોલ્યુશન ઘટાડવા માટે કેટલાક સ્ટાન્ડર્ડ લાવવાનું, રેગ્યુલેટ કરવાની જવાબદારી છે. પરંતુ આ સમસ્યાઓના નિરાકરણ માટે Gujarat ગવર્મેન્ટ ઓફ Gujarat અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી કેટલાક સ્ટ્રક્ચર્ડ સ્ટેચ્યુટરી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ અને ટેકનોલોજીકલ ઇનોવેશનથી સમસ્યાના નિરાકરણ માટે કેટલાક પ્રયાસો કરવામાં આવ્યું છે. 2017માં આપણા એમવી એક્ટનું પણ અમેન્ડમેન્ટ કરીને ઇલેક્ટ્રોનિક એન્ફોર્સમેન્ટ માટે એન્હાન્સ્ડ, જ્યારે નિયમોનો ભંગ થાય આના માટે એન્હાન્સ પનિશમેન્ટ માટે પણ જોગવાઈ કરવામાં આવ્યું. નેશનલ હાઈવે ઓથોરિટી અને જે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા આજની તારીખે જે રેપિડ સ્પીડ વિથ which જે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ઊભા કરે છે, કદાચ ભારત દેશની ઇતિહાસમાં ક્યારે ના બન્યું હોય એટલા સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું એક્સપાન્શન પણ થઈ રહ્યું છે. ફાસ્ટેગ જેવા ટેકનોલોજી આધારિત સિસ્ટમથી નોન ઇન્ટ્રુઝિવ એન્ફોર્સમેન્ટનો પણ પ્રયાસ છે અને ભારત 6 પોલ્યુશન સ્ટાન્ડર્ડથી અત્યારે 15 વર્ષથી વધારે જૂના વ્હીકલોને સ્ક્રેપ કરવાનો અને મિનિમમ પોલ્યુશન કોઝ કરે એવા હાઈ સ્ટાન્ડર્ડ વ્હીકલ્સને પણ ઇન્ટ્રોડ્યુસ કરવાની પ્રયાસો થયું છે. ગવર્મેન્ટ ઓફ Gujarat તરફથી પણ આપણા રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા માટેનું ઈરેડ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત CCTV camera, body worn camera, drone કેમેરાના માધ્યમથી રેગ્યુલેશન માટે, એન્ફોર્સમેન્ટ માટે અને મેનેજમેન્ટ માટેના પ્રયાસો, ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમથી અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ હેઠળના અને સાથે સાથે હોમ ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ ઓફ Gujarat ના હસ્તકના તમામ કેમેરા સિસ્ટમને ઇન્ટિગ્રેટ કરીને તમામે તમામ 34 જિલ્લાઓ અને 4 મહાનગરોમાં કમિશનરેટ વિસ્તારમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના માધ્યમથી અત્યાધુનિક ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટ સિસ્ટમ પણ આપણે ઊભા કરી છે.
Vadodara શહેરમાં પણ અત્યારે વિશ્વાસ પ્રોજેક્ટ 2 અંતર્ગત આપણે 600થી વધારે કેમેરા ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલુ છે. 750 જેટલા બોડી વોર્ન કેમેરા આપણે ઇન્ટ્રોડ્યુસ કરી છે. ડ્રોન કેમેરા ફ્લીટ છે. ટૂંક સમયમાં આપણા આધુનિક પોલીસ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની ઉદ્ઘાટન કરવા માટે પણ આપણા તૈયારી થઈ ચૂક્યા છે. તો શહેર પોલીસ તરફથી તમે જોઈ રહ્યા હશો, છેલ્લા એક વર્ષમાં આપણે ઘણા બધા ઇનિશિયેટિવ આપણે લીધી છે. વીએમસીના કેમેરા ઇન્ટિગ્રેટ કરવાનું, રિમોટ એન્ફોર્સમેન્ટ માટે આપણે લગભગ 4 ગુણા વધારે રિગર ઓફ એન્ફોર્સમેન્ટના આજની તારીખે કરીએ છીએ. હેન્ડ હેલ્ડ ડિવાઇસીસ ઇન્ટ્રોડ્યુસ કરી, બોડી વોર્ન કેમેરાના માધ્યમથી રોડ યુઝર બિહેવિયર અને એન્ફોર્સમેન્ટમાં ટ્રાન્સપરન્સી, પારદર્શિતા લાવવાની પ્રયાસ આપણે કરી છે. સાથે સાથે રિસેન્ટલી આપણે ટોઈંગ વ્હીકલ્સ અને વ્હીકલ વ્હીલ ક્લેમ્પર વગેરે ઇન્ટ્રોડ્યુસ કરીને આડેધડ થતા પાર્કિંગ વગેરે પણ દૂર કરવા માટેનો પ્રયાસો આપણે કરી રહ્યા છીએ. તો આ બધા પ્રયાસોથી આપણે Vadodara શહેરને એક મોડર્ન મેટ્રોપોલિટન સિટી તરીકે વિકસાવવામાં આવે, આ આપણા પ્રયાસ તો ચાલુ છે. ગયા વર્ષે આપણે 199 ડેથ થયા હતા 2023માં, પરંતુ 2024માં 178 ડેથ થયા, એટલે લગભગ 21 ડેથ ઘટાડવામાં શહેર પોલીસ સફળ થઈ. આ વર્ષે પણ કેટલાકના પરસેપ્શન છે શહેરમાં અકસ્માતો વધી ગયું છે. નહીં, સંખ્યા વધ્યા હોવા છતાં જે મૃત્યુના બનાવો છે આમાં ઘટાડો આજની તારીખે પણ છે. આપણે મંથ ઓન મંથ જ્યારે કમ્પેર કરીએ છીએ, આજની તારીખે પણ ઘટાડો જોવામાં મળ્યું છે. પરંતુ એટલા પ્રયાસોથી, માત્ર સરકાર અને સરકારી વિભાગોના પ્રયાસથી ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ ક્યારે થવાનું નથી. સૌથી મોટા સ્ટેક હોલ્ડર છે રોડ યુઝર્સ ધમસેલ્વ્સ, જે વાહન ચાલકો છે, પેડેસ્ટ્રીયન છે, બગલમાં લારી ગલ્લાવાળા જે વેચાણ કરવાવાળો છે, વાહન પાર્કિંગ માટે જે નિર્ધારિત જગ્યાને પણ ખાઈ જાય છે, ફૂટપાથ ઉપર ફેરિયાઓ વેચે છે, આ બધા પણ સ્ટેક હોલ્ડર છે. કેમ કે એક એક્સિડન્ટ સર્જાય તો રોડ ઉપર વેચતા માણસોને પણ ઇન્જરી થઈ શકે અને એમના નડતરરૂપ હોવાના કારણે નિષ્ણાત ડ્રાઈવર પણ એક્સિડન્ટ કરી શકે. તો આજની તારીખે સૌથી મહત્વનું વસ્તુ હોય રોડ એક્સિડન્ટ બનતા અટકાવવા માટે અને નાગરિકના જે મૃત્યુ થાય છે આના ઘટાડવા માટે, તો રોડ યુઝર પાર્ટિસિપેશન આ એક જન અભિયાનના રૂપે ચલાવવાની જરૂર છે. આજે જે હેડ ઓફ આપણા સ્પાર્ક ટેલિવિઝન ચેનલ તરફથી જે ઇનિશિયેટિવ આજે લેવામાં આવ્યું છે કે નાના નાના વિડીયો ક્લિપ બને, જનજાગૃતિનો મેસેજ લોકો સુધી પહોંચાડવામાં આવે, દરેક નાગરિક. ત્યારે આપણે ગયા વર્ષે આપણે ખૂબ પ્રયાસ કરી, બાળકો જેમના ઉંમર હજુ 15 વર્ષ નથી થયું, પેરેન્ટ્સ એમને ગિફ્ટ આપી દે, એક સ્કૂટરનું. It is a irresponsible conduct on the part of the parents. આપણે ક્યારે લવ ફોર ચિલ્ડ્રન એટલે you should care for their safety and security as well. Motorcycle gift આપો, that is against law and compromising your own children's safety and security. You shouldn't be doing that. એક વખતે આપણે સિગ્નસ સ્કૂલમાં આપણે parents, teachers, school principals, school management, vehicle જે બસીસના આયોજકો, ડ્રાઈવરો, ઓટો રિક્ષા ડ્રાઈવરો, એમના ટેમ્પો અને જે ઇકોના ડ્રાઈવરો, બધાના સાથે આપણે બેઠકનું આયોજન કરીને હું એક કલાકનું પ્રેઝન્ટેશન કરી અને કીધું કે તમારા બાળકોના સેફટી માત્ર Vadodara શહેર પોલીસનું નથી, આપણે બધાનું છે. જ્યાં સુધી આપણે આ કમિટમેન્ટ ના બતાડીએ તો આપણે અકસ્માતો સર્જાતા અટકાવી ના શકીએ, માર્ગ ઉપર જે મૃત્યુના બનાવો બને છે આને રોકી ના શકીએ. તો આજે અટલાદર બ્રહ્મકુમારીઝ તરફથી જે ઇનિશિયેટિવ લઈને તમે તમામ સ્ટેક હોલ્ડરને એક મંચ ઉપર લાવવાની પ્રયાસ તમે કરી છે અને સરસ ઇનિશિયેટિવ આપણે સ્પાર્ક ટીવી તરફથી જે આપે લીધું છે કે આવા એક અવેરનેસ કેમ્પેઇન માટે ક્રિએટિવ માઇન્ડ્સને ભેગા કરો, એમને પાસેથી નાના નાના વિડીયો ક્લિપ બનાવડાવો અને જ્યારે ન્યૂઝ પ્રસારિત કરો તે પહેલાં અને તે પછી આ ક્લિપ પણ એમને દેખાડો, જેથી કરીને શહેરજનોમાં રોડ સેફટી અંગે જનજાગૃતિ બને. તો Vadodara શહેર પોલીસ તરફથી અટલાદરા બ્રહ્મકુમારી ઇન્સ્ટિટ્યુશનને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા માંગુ છું અને સાથે સાથે સ્પાર્ક ટીવીના આ એક ઇનોવેટિવ ઇનિશિયેટિવ. નોર્મલી ન્યૂઝ ચેનલો કેટલાક વખતે કમર્શિયલ્સને વધારે ભાર મૂકે, પરંતુ શહેરજનોના સુરક્ષા માટે પ્રોએક્ટિવલી આપણે ક્યારે નથી કીધું, સામેથી આવીને મને કીધું કે આપણે આ પ્રકારનું એક ઇનિશિયેટિવથી કામ કરવાનું છે. તો મને લાગે છે કે આજના પ્રસંગે ઉપસ્થિત તમામ લોકો કમિટ કરે, શહેરમાં બનતા અકસ્માતોના ગુના બનાવોને ઘટાડવાનું છે. આપણે પોતે જવાબદાર નાગરિક બનીને વાહન હંકારીએ, ક્યારે ડ્રંકન ડ્રાઇવિંગના સ્કોપ ના રહે, ઓવર સ્પીડિંગ ના કરે, સીટ બેલ્ટ વગર નીકળે નહીં, હેલ્મેટ વગર નીકળે નહીં, આવા એક પરંપરા બની જાય સમાજમાં તો આ બનાવ બનતા અટકાવી શકીએ. થોડા સમય પહેલાં આપણે એક કાર્યક્રમનું આયોજન કરી. આમાં સિમ્બોલિકલી આપણે ચૈતન્યભાઈ કહેતા મને આનંદ થાય છે. હું પત્ની પાસેથી પતિને એક હેલ્મેટ ગિફ્ટ અપાવી. એમને કીધું, મારા સુહાગના ચિહ્ન, હેલ્મેટ પહેરીને જ નીકળો.
વાવ.
એક બાળક પાસેથી એમના ફાધરને ગિફ્ટ આપી, "Please wear helmet, don't wipe out my future." તમે એક બ્રેડ અર્નર તરીકે તમે મરી જાઓ, તમે પોતાના સુરક્ષા કોમ્પ્રોમાઇઝ કરો તો ના ચાલે. એક શિક્ષક પાસેથી એક અડલ્ટ સ્ટુડન્ટને આપણે આપી, you may be a graduate or a PhD, but જ્યાં સુધી પોતાના સુરક્ષા માટે તમે ધ્યાન ના રાખો, હેલ્મેટ ના પહેરો, સુરક્ષિત ના રહી શકો. એ જ રીતે એક વૃદ્ધ પાસેથી એક યુવાને આપણે ગિફ્ટ અપાવી તો એક strong message, "I lived my life, but young man, you have a long future, secure it by wearing helmet, wearing seat belt." તો these are small initiative we can do. આ સંખ્યા 30 લાખ વસ્તી ધરાવતી શહેરમાં તમે only you are representative crowd, પરંતુ તમે એક ગુડવિલ એમ્બાસડર છો. આ સંદેશ લઈને તમે જ્યારે તમે તમારા ઘરે જશો, દરેક ઘરના સભ્યોને, સમુદાયમાં ચર્ચા કરશો તો સમુદાયના સભ્યોને અને આખા સમાજને જાગૃતિના એક મેસેજ આપો, તો હું માનું છું કે Vadodara શહેરમાં બનતા અનવોન્ટેડ કેઝ્યુઅલ્ટીઝ ઇન રોડ અકસ્માત આ આપણે ઘટાડી શકીશું અને મોબિલિટી વધારીને Vadodara શહેરને એક મોડર્ન મેટ્રોપોલિટન સિટી તરીકે, એક સુરક્ષિત સિટી તરીકે આપણે એમના જે ઓળખ છે આને કાયમ કરી શકીશું. તો thank you so much for inviting me to this event. મને વાત કરવાની તક આપી. મારા સાથી અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધા. કેટલાક પોલીસ અધિકારીઓ અહીંયા મેસેન્જર ઓફ સેફટી તરીકે આપણે અહીંયા ઉપસ્થિત રહ્યા. મને વિશ્વાસ છે કે દરેક નાગરિક આ દિશામાં પ્રયાસ કરશે અને સ્પાર્ક ટીવીના માધ્યમથી શહેરજનોને આ સંદેશ વારંવાર મળતી રહેશે, જેથી કરીને એક સુધારાત્મક ઇનિશિયેટિવ, એ પ્રોએક્ટિવ કરેક્ટિવ મેજર્સના રૂપે દરેક શહેરમાં આ સંદેશ સફળતાપૂર્વક કમ્યુનિકેટ થશે. આભાર. Thank you.